હનુમાન જયંતિ નિમિત્તે સુપ્રસિદ્ધ ભુરખિયા હનુમાનજી મંદિરે પગપાળા જવામાં ભારે ભીડ જોવા મળેલી હતી. હનુમાન જયંતિ નિમિત્તે સુપ્રસિદ્ધ ભુરખિયા હનુમાનજી મંદિરે પગપાળા જવામાં ભારે ભીડ જોવા મળેલી હતી. amreli થી લાઠી વાયા ભુરખિયા હનુમાનજી મંદિરે જવાના રોડ પર ઠેર ઠેર ખાણીપીણીના સ્ટોલ સંસ્થાઓ દ્વારા રાખવામાં આવેલા હતા. હનુમાન જયંતિ નિમિત્તે લાઠી પાસે આવેલ ભુરખિયા હનુમાનજી મંદિરે હજારોની સંખ્યામાં પગપાળા માનવ મેદની ઉમટી પડેલી હતી, ત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયેલા હતા. હજારો શ્રદ્ધાળુ ભાઈ બહેનોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવેલી હતી.
ભગવાનની બહુ કૃપા છે અને અહીંથી આટલા શ્રદ્ધાળુઓ જાય છે પણ કોઈને કાંઈ તકલીફ પડતી નથી. તો એવી ભગવાનની શ્રદ્ધા રાખીને જે આગળ વધે છે એ પહોંચી જાય છે અહીંયા, અને અનેક લોકો જાય છે.
તમે પહેલી વાર જાઓ છો?
અને ના, આમ દર એકાદ બે વર્ષ પહેલાં ગઈ હતી, પણ વાંધો નથી આવતો. બધા પોતાની શ્રદ્ધા રાખીને જો તમે કાંઈ પણ કામ કરો તો તમે તમારી મનોકામના પૂર્ણ થાય છે. જય ભુરખિયા દાદા. જય.